પાલનપુર એરોમા સર્કલ ટ્રાફિક અને એરોમા સર્કલ પર બ્રિજને લઈને સાંસદ ગેનીબેન ઠાકોરે પરિવહન મંત્રીને રજૂઆત કરી. પાલનપુર એરોમા સર્કલ ટ્રાફિક અને એરોમા સર્કલ પર બ્રિજને લઈને સાંસદ ગેનીબેન ઠાકોરે પરિવહન મંત્રીને રજૂઆત કરી. એરોમા સર્કલના ટ્રાફિકનો મામલો પહોંચ્યો દિલ્હી. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરના પ્રવેશદ્વાર એરોમા સર્કલ ઉપર છેલ્લા કેટલાય સમયથી ટ્રાફિકની સમસ્યાને લઈને વાહન ચાલકો સહિત શહેરીજનો હાલાકી ભોગવી રહ્યા છે. જોકે વહીવટીતંત્ર દ્વારા ટ્રાફિક ઘટાડવા માટે રોજબરોજ અવનવા અખતરા કરવામાં આવી રહ્યા છે. જોકે ટ્રાફિકની સમસ્યામાં કોઈ જ ફેર પડતો નથી. અગાઉ એરોમા સર્કલના ટ્રાફિક માટે જન આંદોલન કરવામાં આવ્યું, ત્યારે હવે એરોમા સર્કલના ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે દિલ્હી ખાતે કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરી છે. પાલનપુર એરોમા સર્કલ પર તાત્કાલિક ધોરણે બ્રિજ બનાવવામાં આવે તેવી માંગ કરાઈ છે. દેશનું બીજા નંબરનું ટ્રાફિક પાલનપુર એરોમા સર્કલનું હોવાનું મનાય છે. પાલનપુર એરોમા સર્કલની સમસ્યાનો પ્રશ્ન હવે દિલ્હી પહોંચ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે એરોમા સર્કલ પર બ્રિજ બનશે કે વહીવટીતંત્ર દ્વારા અખતરા જ કરવામાં આવશે, તો આવનારો સમય બતાવશે.